Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈ પોલીસે બાતમીના આધારે સફેદ ગાડીમાં વિદેશી દારૂ ભરી ચોરખાનામાં સંતાડી લઈ જતા બે ઈસમોને ઝડપી પાડી રૂપિયા ઇઠ્યોતેર હજાર ચારસો ત્રીસનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ પીઆઈ એસજે વાઘેલાને પાક્કી બાતમી મળી હતી કે બોડેલીથી ડભોઈ તરફ એક સફેદ રંગની સેવરોલેટ ગાડીની સીટમાં ચોરખાનું બનાવી તેમાં દારૂ સંતાડી ડભોઈ તરફ આવી રહ્યા છે. જે આધારે ડભોઈ વેગા ખાતે વોચ રાખી બાતમી આધારની ગાડી આવતા તેને ઊભી રાખી તપાસ કરતા પાછળની સીટમાં ચોરખાનું બનાવી અંદર દારૂની બોટલ નંગ બસો તેત્રીસ કિંમત રૂપિયા ચોત્રીસ હજાર ચારસો ત્રીસને સંતાડી રાખ્યો હતો. આ સાથે ડભોઈ પોલીસે એક મોબાઈલ અને કાર મળી કુલ રૂપિયા ઇઠ્યોતેર હજાર ચારસો ને ત્રીસનો મુદ્દામાલ કબજે કરી દારૂની હેરાફેરી કરતા શૈલેષભાઈ જગન્નાથભાઈ વસાવા અને ફારૂક હુસેનભાઈ સોલેતની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.